Savarkundla ના માનવ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુને પૂજન કરવાનો સોનેરી અવસરનો દિવસ. Savarkundla ના હાથસણી ગામ નજીક આવેલા મનોરોગી દીકરીઓની સેવા ચાકરી કરી ફરી જીવનમાં પુનઃસ્થાપિત કરવા સ્થપાયેલો માનવ મંદિર આશ્રમ. 60 ઉપરાંતની મનોરોગી દીકરીઓ માટે આ માનવ આશ્રમ મંદિર સમાન છે અને સંત શિરોમણી ભક્તિરામ બાપુની ગુરુ પૂર્ણિમાના અવસરે ગુરુપૂજન, ભજન અને ભોજન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે અનેક ભક્તો ઉપસ્થિત રહેલા હતા.
જય સિયારામ. ગુરુ પૂર્ણિમા એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ ગતિ કરવાનો આ જીવનો પ્રયાસ. બધાના જીવનમાં પ્રકાશ ફેલાય એવી શુદ્ધ ભાવના, અને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે, જ્યાં જ્ઞાનનો પ્રાપ્તિ થાય. ગુરુ એટલે ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. જે અંધારામાંથી તમને અંજવાળામાં લઈ જાય એ તમારો ગુરુ. ગુરુ એટલે સત્યનું તમને ભાન કરાવે. ગુરુ એટલે નિસ્વાર્થ ભાવે તમને કઈ સલાહ, સૂચના, માર્ગદર્શન આપે. ગાઈડન્સ તો આખું દુનિયા આપે છે, આજે કોણ જ્ઞાની નથી, પણ જ્યાં સ્વાર્થનો અંશ પણ ન હોય, નિસ્વાર્થ ભાવથી જે સલાહ, સૂચન, માર્ગદર્શન કે ગાઈડન્સ આપે એ આપણો સાચો સદગુરુ છે.
તમે મનોરોગી દીકરીઓના ગુરુ છો, મનોરોગી દીકરીઓની સારવાર કરો છો, શું કહેશો?
આ દુનિયામાં હાજાનું હારાનું હોવું છે, પણ મારા નિજ અનુભવ પ્રમાણે હું 87માંથી કોલેજ છોડી રામકથામાં મેં પ્રવેશ કરેલો અને મેં જોયું ભગવાન રામે જે આ સમાજે જેને તિરસ્કૃત કર્યા, હળધૂત કર્યા, જેને નિમ્ન સ્તરના ગણ્યા, એને બધાને ગળે લગાવ્યા. તો રામકથા વાંચતા વાંચતા મને પણ એમ થયું કે જેને આ સમાજ હળધૂત કરે, તિરસ્કાર કરે, જેને કોઈ રાખવા તૈયાર ન હોય, એવા લોકોની સાથે રહીએ તો રામ ભગવાન આનંદમાં આવશે, ભગવાન રામને આનંદ થશે, આપણા ઉપર બધા ઉપર કૃપા વરસે અને આ દીકરીઓ જલ્દી જલ્દી સાજી થઈ પુનઃ આ સમાજમાં સ્થાન પામે એવી અસ્તિત્વને પ્રાર્થના કરીને આની હારે રહું છું.
આજના વધતા જતા તાપમાનને લઈને પ્રાણવાયુ માટે વૃક્ષો આવશ્યક છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સોનિક ફાઉન્ડેશન દ્વારા 8 ફૂટના 1000 વૃક્ષોના ઉછેર સાથે માવજત થઈ શકે તે માટે ટ્રી ગાર્ડ આપવામાં આવેલા હતા અને વૃક્ષોની યોગ્ય દેખરેખ થઈ શકે તેવા હેતુને સાર્થક કરી સાબિતી આપેલી હતી. ધારાસભ્ય મહેશ કસવાળાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે બહોળી સંખ્યામાં સોનિક ફાઉન્ડેશનના સભ્યો ઉપસ્થિત રહેલા હતા. Savarkundla શહેરને નંદનવન બનાવવાના ઉપલક્ષ્યમાં તેઓએ આ અભિયાનનો પ્રારંભ કરેલો હતો.
હું એમ માનું છું કે વૃક્ષ છે એ સ્વયં ગુરુ છે અને વૃક્ષ અને પ્રકૃતિના જતનને કારણે જ આ પૃથ્વી ઉપર માનવ જીવન સંભવિત છે. મને આનંદ છે કે આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે Savarkundlaની પ્રતિષ્ઠિત સંસ્થા, પ્રતિષ્ઠિત પરિવાર સોનિક ફાઉન્ડેશન દ્વારા 1000 જેટલા વૃક્ષોનું 3 વર્ષ જતન કરવું, એનું સંરક્ષણ કરવું અને વૃક્ષનો ઉછેર કરી અને પ્રકૃતિને ભેટ આપવી, હું માનું છું કે ખૂબ મોટો સંકલ્પ.
આ સોનિક પરિવારે, સોનિક ફાઉન્ડેશને લીધો છે. પિંજરા સાથે 10 ફૂટના વૃક્ષો ઘરે ઘરે આપી અને 1000 કરતાં વધારે વૃક્ષો ઉછેરવાની ચેલેન્જ કહીએ તો ચેલેન્જ અને ફરજ કહીએ તો ફરજ નિભાવવા માટેનો એમનો સંકલ્પ, હું એમ માનું છું કે ઈશ્વરીય આશીર્વાદ એમને મળ્યા હશે ને એટલા માટે આ વિચાર એમને આવ્યો હશે. હું પણ ઈશ્વરને પ્રાર્થના કરું કે આવું સત્કાર્ય કરવા માટે એમને કુદરત વધારે ને વધારે શક્તિ આપે અને એ શક્તિનો લાભ Savarkundlaની જનતાને મળે.